Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં આવેલ જય ગણેશ સોસાયટી સહિતની સોસાયટીઓમાં છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી દૂષિત આવતું હોય માટલા ફોડી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ જય ગણેશ શિવશક્તિ સોસાયટી સહિતની સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી પાણીમાં ગટરનું પાણી મિક્સ થતાં સ્થાનિકો પારાવાર યાતના ભોગવી રહ્યા છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ છેલ્લા એક વર્ષથી તેમને પીવાનું શુદ્ધ પાણીના બદલે દૂષિત પાણી આવતું હોય, જેની અનેક વખત પાલિકાના તંત્ર, સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરવા છતાં પીવાનું શુદ્ધ પાણી ન મળતા આજ રોજ વોર્ડ નંબર અગિયારની જય ગણેશ શિવશક્તિ સોસાયટીના રહીશોએ ઢોલ વગાડી, માટલા ફોડી તથા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. દૂષિત પાણીની સમસ્યા લઈને કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટરો તથા ધારાસભ્યને વારંવારની રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ યથાવત જોવા મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. સોસાયટીના રહીશોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ વેરો ભરે છે છતાં પાલિકા તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની સમસ્યાનું નિરાકરણ આવે છે અને કેટલી વહેલી તકે તેમને પીવાનું શુદ્ધ પાણી મળે છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારની જો વાત કરવામાં આવે તો અગિયારની અંદર આ શિવશક્તિ અને ગણેશનગરની જે સોસાયટી છે એ સોસાયટીની અંદર છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને કીધું છે, વહીવટી પાંખને કીધું છે, કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવતું. એટલે આજે અમે ઢોલ નગારા વગાડે છે, કારણ કે જો કોઈ વ્યક્તિ બિચારો વેરો ના ભરે તો તમે ઢોલ નગારા વગાડો છો. એટલે આજે અમે ઢોલ નગારા વગાડી અને આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની મુલાકાતે જ નથી આવતા, એ ખૂબ દુઃખની બાબત છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિ અહીંયા આવ્યા હોત તો આ લોકોની પરિસ્થિતિ સમજાવત, પણ ચૂંટણી આવે એટલે વોટ લેવા માટે આવે છે. આજ રહીશો ગાંધી ચિંધ્યા માર્ગે કોર્પોરેશનની કચેરી બહાર ધરણા પણ કરીશું.
આજે કેટલા બાર વર્ષથી છેલ્લા અમને પાણીની તકલીફ પડે છે, બિલકુલ પાણીનો ફોર્સ નથી અહીંયા. હા, જરીક પણ એ કયા ટાઈમનું ટેન્કર આવે છે? ગામડાની જેમ અમારે પાણી ભરવા જવું પડે છે. વેરા નથી ભરતા અમે તો ગામડાની જેમ અમે પાણી ભરવા જઈએ. એ ત્રીજે મારે પાણી ચડાવવાનું એ કેમનું ચડાવીએ અમે? એ નાહવાનું ધોવાનું પાણી ગંદુ આવે છે કે અમને ચોખ્ખું પાણી જોઈએ છે, ફોસમાં પાણી જોઈએ છે બસ. હા, દસ ફેરા રજૂઆત કરી છે અગિયાર નંબર વોર્ડમાં. કોઈ વોટ લેવા આવશે ને તો અમે વોટ આપીએ નહીં. હા, કોઈને અમે પેસવા જ નહીં દઈએ, અમને કોઈ સુવિધા છે જ નહીં, વેરો પણ નહીં ભરીએ.